Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું કાકડીમાંથી એકદમ ટેસ્ટી એવા ઢોકળાની રેસિપી. નોર્મલી તમે કોબીના કે દૂધીના ઢોકળા ખાધા હશે, પણ આ રીતે તમે ક્યારેય કાકડીના ઢોકળા બનાવીને ટ્રાય નહીં કર્યા હોય. ખરેખર મિત્રો, ખૂબ જ ટેસ્ટી અને અમેઝિંગ બને છે. ખાસ કરીને ઉનાળાની ગરમીની અંદર અસહ્ય ગરમીમાં જ્યારે આપણને મસાલાવાળું કશું ખાવાનું ન ફાવે ત્યારે તમે આ કાકડીના ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. પેટને પણ ઠંડક આપે છે અને ટેસ્ટમાં પણ ગજબના બનીને તૈયાર થાય છે. એકદમ સિમ્પલ મસાલાથી બનાવેલા આ ઢોકળા ખરેખર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા લઈશું બે મીડિયમ સાઇઝની કાકડી અને કાકડીને પાણીની અંદર ખૂબ સારી રીતે ધોઈ લઈએ. તો 2-3 પાણીથી ખૂબ સારી રીતે ધોઈ લેવાની છે. હવે આપણે આ રીતે એક પ્લેટ લઈ એના ઉપર ખમણીને સેટ કરીશું. ખમણીના જે દાંતા છે એ મીડિયમ સાઇઝના હોય એવી આપણે ખમણી પસંદ કરવાની છે. એટલે કે કાકડીને જ્યારે ખમણીએ ત્યારે એનું ખમણ બહુ ઝીણું પણ ન થઈ જાય અને બહુ જાડું પણ ન રહે, એવી મીડિયમ સાઇઝની ખમણી આપણે અહીંયા પસંદ કરેલી છે. હવે આ ખમણી વડે આપણે કાકડીને ખમણી લેવાની છે. આ રીતે આપણે કાકડીને ખમણીને તૈયાર કરી લીધી છે. ઉનાળાની આ ગરમીની અંદર કાકડીના જે ઢોકળા બનશે એ તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને મિક્સિંગ બાઉલમાં 1 કપ જેટલો રવો એડ કરીશું. અહીંયા મેં જે થોડો જાડો રવો આવે છે એ લીધેલો છે. તમે જાડો કે ઝીણો કોઈ પણ રવો લઈ શકો છો, પણ આ રીતે જો થોડો જાડો રવો હશે તો ઢોકળા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બનીને તૈયાર થશે. 1 કપ રવો એડ કર્યા પછી આપણે અહીંયા 2 ચમચી જેટલો બેસન એડ કરવાનો છે અને બેસન અને રવાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બધું જ મિક્સ થઈ ગયું છે. આ સ્ટેજે આપણે દહીં લઈશું અને મોટા 2 ચમચા જેટલું દહીં આપણે રવાની અંદર ઉમેરીશું. દહીં અહીંયા મોળું છે એટલે મેં 2 ચમચા જેટલું લીધેલું છે. તમારી પાસે જો ખાટું દહીં હોય તો 1 ચમચો જ લેવાનું. હવે દહીંને આપણે રવાની અંદર મિક્સ કરી દેવાનું છે. સૌથી પહેલાં પાણી ઉમેર્યા વગર દહીંની ભીનાશમાં જ આપણે રવાને પલાળી દઈએ અને પછી જરૂર પડે તો આપણે પાણી એડ કરીશું. રવાના ઢોકળાની અંદર દહીંની ક્વોન્ટિટી થોડી વધારે હોય તો ઢોકળા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે જુઓ, અહીંયા મિક્સ કરતાં થોડું પાણી ઉમેરવાની મને જરૂર લાગે છે, તો 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું અને આ કન્સિસ્ટન્સીમાં આપણે બેટરને બનાવીને તૈયાર કરવાનું છે. જરૂર જણાય તો થોડું પાણી તમારે વધારે એડ કરવાનું, પણ આ રીતે રવો સારી રીતે પલળી જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે બેટરને આપણે 5 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ થવા દઈશું, જેથી કરીને એના અંદરનો રવો ખૂબ સારી રીતે ફૂલી જશે અને એનાથી આપણા ઢોકળા પણ એકદમ સરસ ફ્લફી બનીને તૈયાર થશે. અને જ્યાં સુધીમાં બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આજના ઢોકળા માટે આપણે એકદમ સરસ ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરી લઈએ.
હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. તો થોડી કોથમીર લીધી છે મેં. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. હવે અહીંયા નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. આમચૂર પાવડર ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો બને છે. આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. હવે આપણે ચટણીને આવી કોઈ કટોરીની અંદર કાઢી લઈએ. હવે જુઓ, અંદાજે 5 મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈએ. અહીંયા ચેક કરતાં તમે જોશો કે બેટર થોડું થીક થઈ ગયું છે, થોડું વધારે ઘાટું બન્યું છે. આ સ્ટેજે આપણે 4થી 5 ચમચી જેટલું પાણી લઈશું અને બેટરમાં ઉમેરીશું. બેટરની કન્સિસ્ટન્સીને આપણે થોડી અમથી પતલી કરવાની છે. જુઓ, આ રીતે આપણે થોડી અમથી ઢીલી એવી કન્સિસ્ટન્સીને લેવલમાં લેવાની છે. ત્યાર પછી આપણે ખમણીને તૈયાર કરેલી કાકડીને એડ કરીશું. તો બધી જ કાકડી આપણે આમાં એડ કરી દેવાની છે, કેમ કે આજના ઢોકળા છે એ સ્પેશિયલ કાકડીના ઢોકળા છે. અસહ્ય ગરમીની અંદર જ્યારે પેટમાં બળવા માંડે અથવા તો મસાલાવાળું કશું ખાવાનું પસંદ ન આવે ત્યારે તમે આ કાકડીના ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ સરસ પેટમાં ઠંડક આપે એવા બનીને તૈયાર થાય છે. હવે કાકડીના બધા જ મિશ્રણને આપણે પહેલાં બેટરની અંદર મિક્સ કરી દઈએ. તો જુઓ, કાકડી બેટરની અંદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. રેસિપી એકદમ સિમ્પલ હોવાથી મસાલા પણ થોડા ઘણા જ જશે, એકદમ સિમ્પલ રીતે બનશે. 1 ચમચી જેટલી આદુ અને મરચાંની મેં અધકચરી પેસ્ટ બનાવેલી છે, એને ઉમેરીશું. તીખાશ માટે આપણે અહીંયા માત્ર આદુ મરચાંની પેસ્ટ જ ઉમેરવાના છીએ અને આ મરચું પણ એકદમ તીખું ન હોય એવું મેં લીધેલું છે. એકદમ જે તીખી લીલી મરચી આવે છે એ નથી લીધી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સમારીને તૈયાર કરેલી કોથમીર એડ કરીશું. કોથમીરનું પ્રમાણ થોડું ઝાઝું રાખવાનું અહીંયા, કેમ કે આજના ઢોકળા બનશે એકદમ સરસ ગ્રીન ગ્રીન. અને વળી જેવી રીતે કાકડી પણ ઠંડી એવી રીતે કોથમીર પણ ઠંડી છે ગુણમાં, અને એનાથી ઢોકળાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આજના ઢોકળા બનાવવા માટે આપણે હળદર કે મરચાંનો ઉપયોગ નથી કરવાના. એકદમ યુનિક અને અલગ રીત છે. આ પહેલાં જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો, ખરેખર તમને ખૂબ જ પસંદ આવશે. અહીંયા મસાલાને મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે જુઓ, ઢોકળાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા વઘારિયાની અંદર 1 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. આ તેલની અંદર આપણે લસણની કળીઓ એડ કરીશું. લગભગ 3થી 4 લસણની કળીઓને મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે અને લસણની કળીઓનો ટેસ્ટ આના અંદર ખૂબ જ મસ્ત લાગે છે. પણ જો તમે લસણ ન ખાતા હો તો લસણને સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને 1 ચપટી જેટલી હિંગ એડ કરીશું.
હવે જુઓ, લસણની કળીઓ આ રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે. વઘારિયાને જરૂર પડે તો થોડીવાર માટે ગેસ પર રાખી લેવાનું અને લસણની કળીઓ બ્રાઉન કલરની થાય એટલે વઘારને આપણે બેટરની અંદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે થોડી આગળની તૈયારી કરી લઈએ અને બેટરને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે એક મોટું વાસણ લઈશું અને વાસણની અંદર એક કાંઠો અથવા તો સ્ટેન્ડ આ રીતે સેટ કરીશું અને 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યાર પછી આવી કોઈ ડીશ કે પ્લેટ લઈશું અને એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને ડીશ કે પ્લેટને આ રીતે એક્ઝેક્ટ વચ્ચે સેટ કરીશું. આ સેટઅપ તૈયાર થઈ જાય એટલે આપણે એને ગેસ પર મૂકીશું. હવે જુઓ, ગેસ પર પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બેટરની અંદર ઈનો એડ કરી દઈએ. થોડું પાણી નાખી ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ઓઇલથી ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે બેટરને ટ્રાન્સફર કરીશું અને આ રીતે ટેપ ટેપ કરી મિશ્રણને સારી રીતે ફેલાવી લઈશું. હવે જુઓ, અહીંયા પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો તૈયાર કરેલી થાળીને આપણે એના અંદર સેટ કરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી આ રીતે 8થી 10 મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દઈશું. અંદાજે 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. જો, એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે થાળીને બહાર કાઢી લઈશું અને થોડી વાર માટે ઠરવા દઈશું. તો અહીંયા થાળી ઠંડી થઈ ગઈ છે. સૌથી પહેલા આપણે કિનારી છોડાવી લઈએ અને પીસ કરી લઈએ. કાકડીના ઢોકળા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમારે આ રીતે સિમ્પલી એન્જોય કરવું હોય તો એ રીતે પણ તમે એન્જોય કરી શકો છો, અથવા તો આના અંદર થોડો વઘાર એડ કરી દેવાનો. તો અહીંયા જુઓ, 1 ચમચી જેટલું મેં તેલ ગરમ કરી લીધું છે અને એમાં આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ થોડી ફૂટી જાય એટલે આપણે ઢોકળાની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, જેથી ઢોકળાની ઉપરની જે સાઈડ છે એ સૂકી નહીં થઈ જાય અને આ રીતે વઘાર એડ કરવાથી ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. અને તમે ઢોકળાનો લુક જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવા દેખાઈ રહ્યા છે. અહીંયા હું તમને પીસ કાઢીને બતાવું, એકદમ ટેસ્ટી, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ બન્યા છે ને. વળી આના અંદર જે કાકડીનો ટેસ્ટ છે એકદમ અમેઝિંગ લાગે છે. તો નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પણ હવે ઢોકળા બનાવો તો એક વખત આ રીતે કાકડીના ઢોકળા બનાવીને ટ્રાય કરજો. આ ઢોકળાનો ટેસ્ટ ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. આપણે બનાવેલી ગ્રીન ચટણી સાથે તો એકદમ ટેસ્ટી એવા લાગે છે. આને તમે ટોમેટો ચટણી, ટોમેટો કેચઅપ કે પછી ચાની સાથે પીરસી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા એકદમ અલગ રીતે બનાવેલા આ કાકડીના ઢોકળાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે કાકડીના ઢોકળા બનાવેલા છે એની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.